રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજનો વિચાર છે કે પ્રકૃતિ સાથે પરમેશ્વરનું જોડાણ કેવી રીતે છે, કનેક્શન કેવી રીતે છે. આપણે સૌ જાણીએ છીએ કે કણે કણમાં ઈશ્વર વ્યાપ્ત છે અને એ કણે કણમાં જ્યાં ઈશ્વર વ્યાપ્ત હોય તો એને સાબિત કેવી રીતે કરી શકાય, કેવી રીતે જાણી શકાય કે આમાં પણ પરમ તત્વ છે? તો એનો જવાબ સીધે સીધો મળે છે કે દૂધના અંદર માખણ દેખાતું નથી, પણ જ્યારે એક પ્રક્રિયા થાય છે, જ્યારે એક પ્રોસેસ થાય છે અને પ્રોસેસ થાય છે ત્યારે એમાંથી એ નવનીત આપણને મળે છે. પણ એનો અર્થ એમ જરાય નથી કે દૂધમાં માખણ નથી. એમ જો ખરા અર્થમાં વિચાર કરીએ અને સાંખ્ય યોગનો આધાર લઈએ કે સાંખ્ય દર્શનનો આધાર લઈએ તો આપણને જવાબ મળે છે કે કોઈપણ પ્રકૃતિનું જે ફળ છે એ ફળ ખરા અર્થમાં જીવ જગત અને પરમાત્મા કે આત્માનું જ વિષય છે. એ રીતે જોવા જઈએ તો કાંઠાનું જે ફળ આવે છે, જેને આપણે કાંઠું કહીએ છીએ અથવા કોઠું કહીએ છીએ, એ કાંઠું અથવા કોઠું, તો એ જે ફળ છે એના ઉપરનો જે ભાગ છે, એના અંદરનો જે ગુલ્મ છે અને એના અંદર રહેલા જે બીજ છે એ પણ ખરા અર્થમાં આપણને એ જ સંદેશ આપે છે. જેમ કે જો જીવ જગત અને પરમાત્માનો વિચાર કરીએ તો અંદરનો જે બીજ છે એ ખરા અર્થમાં જીવ તત્વ છે. એના આજુબાજુમાં રહેલો જે ગુલ્મ છે, જે પોચો ભાગ છે, જે મકરંદ જેવો ભાગ છે અથવા જે અણુઓ સાથે જોડાયેલો રસ છે, એ ખરા અર્થમાં જગત છે, જે તમામ પ્રકારની સુખ સુવિધા અથવા દુઃખ છે, બંને પ્રકારે જે પ્રમાણે તમારી મનસ્થિતિ છે એ, અને એના ઉપર રહેલું જે કવચ છે એ પરમ તત્વ છે, કેમ કે એ એને સાચવીને બેઠું છે. એ રીતે નાળિયેરને વિચાર કરીએ તો અંદર રહેલું જે પાણીના અંદરનો જે તરલતાનો ભાવ છે, એ તરલતાનો ભાવ એ આપણા મનના અંદર, જીવના અંદર ઉત્પન્ન થતી તમામ વિચારધારાઓ છે. એના ઉપર રહેલું જે ફળ છે એના અંદર કવચના ભાગના પૂર્વમાં જે મીઠું ફળ છે, જેને આપણે કોપરું કહીએ છીએ, એ ખરેખર જગત છે, કેમ કે એ જ એને સાચવીને બેસ્યું છે. પણ આ જગતને સાચવનાર કોણ છે? તેના ઉપર રહેલું એક કવચ છે. એ કવચ ખરા અર્થમાં એને સાચવે છે, એ પરમ તત્વ છે. તો એ પ્રકૃતિ સાથે એનું જોડાણ છે જ. અને આશ્ચર્યની વાત તો એ છે કે નાળિયેરના વૃક્ષને તમે તપાસો તો ઘણી જગ્યાએ તો દરિયા કિનારે એ ઉત્પન્ન થાય છે. દરિયા કિનારે એ ખારું પાણી પીને પણ મીઠું પાણી તૈયાર કરી આપે છે.
આ પરમ તત્વનું કાર્ય છે. અને એ રીતે જો વિચાર કરીએ તો પરમ તત્વનું કનેક્શન આ સચરાચર સૃષ્ટિમાં કેવી રીતે છે? આદિદેવ નમસ્તુભ્યમ, એટલે કે ભગવાન સવિતા સૂર્યનારાયણ જે આદિદેવ છે, અને એ આદિદેવ પ્રકૃતિના અંદર દરરોજ જીવની શક્તિ આપવાનું કામ કરે છે. આ પૃથ્વી પર આંકડાની તાકાત એટલી છે કે સૂર્યનારાયણના રશ્મિઓને ખેંચીને ભૂમિમાં ઉતારનારનું કામ કરે છે અને એ ઉતારનાર બની પણ જાય છે. એટલા માટે એ ગ્રહ છે, એ ગ્રહ આદિદેવ એને શક્તિ આપે છે અને શક્તિ પૃથ્વીના અંદર સુધી ઉતરે છે. પાણીની વિચારણા તરફ જોઈએ તો આ પંચમહાભૂતોમાં ત્રીજું જે પરમ તત્વ છે એ પાણી છે, જળ છે. એ જળ છે એ જમીનના પાણીને શુદ્ધ કરવાની વ્યવસ્થા પણ જો કોઈ કરતું હોય કે અગાધ સમુદ્રને બાષ્પ રૂપે ઉપર લઈ જવાનું જે કાર્ય કરે છે એ પણ વરુણદેવ છે. એટલે કે આ સચરાચર સૃષ્ટિમાં જેટલું પણ પાણી છે એ બધાના અધિદેવ તરીકે વરુણદેવ છે. અને એને શુદ્ધ કરવાની જે પ્રક્રિયા છે એ શુદ્ધ કરવાની પ્રક્રિયા કોઈ કરતું હોય તો સૂર્યનારાયણની મદદથી પ્રકાશના કિરણોથી એ પાણીને ઉષ્મા આપવામાં આવે છે અને એ ઉષ્માથી એ વરાળ રૂપે બાષ્પ રૂપે ઉપર જાય છે અને એ પાણી શુદ્ધ કરવાનું કાર્ય જે વાદળો સુધી બાંધવાનું કાર્ય કોઈ કરતું હોય તે વરુણદેવ છે. અને શુદ્ધ થયેલું પાણી જેના અંદર ઔષધીય ગુણ ઉત્પન્ન થાય છે, મેઘ સમાન જળ નહીં, અને એ મેઘ સમાન જળ જે તૈયાર કરવાનું કાર્ય કરે છે અને પછી પાછું ઔષધીય રૂપે આપણને પાછું આપે છે કે અમૃત કરીને જે પાછું આપે છે એ બીજું કોઈ નહીં, ઇન્દ્ર મહારાજ આપણને પાછું આપે છે. અને એટલા રીતે જ જો વિચારીએ તો આ અભિન્નતા ત્યાં સ્પષ્ટ રૂપે દેખાય છે. વિજ્ઞાને સાબિત કર્યું જ છે કે આ પ્રમાણેની ઘટના થાય છે કે ચંદ્ર મહારાજ અને સૂર્યનારાયણની સ્થિતિથી આ ક્રિયા થાય જ છે. ચંદ્ર મહારાજના ગ્રેવિટેશનલ ફોર્સના કારણે થઈને જ દરિયામાં ભરતી અને ઓટ આવે છે. આપણા ઘરે આપણે તમામ પ્રકારનું સેન્દ્રિય ખાતર હોય કે કુદરતી ખાતર હોય કે કોમ્પોસ્ટ ખાતર હોય એને રાખી મૂકીએ, એના અંદર તુલસીજીનું કે અન્ય કોઈ પણ બીજ રોપીએ છીએ, એ ઉગશે કે નહીં નક્કી નથી. અને એ જ જગ્યાએ જંગલમાં વગર પાણીએ ઉગી નીકળે છે અને એ પણ પ્રબળતાથી, ઔષધીય ગુણોથી યુક્ત થઈને. કેમ? કેમ કે ત્યાં દેવ એને સાચવે છે. દેવાધીનમ જગત સર્વ મંત્રાધીનશ્ચ દેવતાઃ. આ 14 બ્રહ્માંડ, અતળ વિતળ સુતળ તળાતળ રસાતળ મહાતળ પાતાળ, ભૂલોક ભવલોક સ્વલોક મહલોક જનલોક તપલોક સત્યલોક, આ 14 14 બ્રહ્માંડ દેવોને આધીન છે. એટલા માટે પ્રકૃતિ અને એ પુરુષ તત્વ એટલે કે દેવ તત્વ અભિન્ન છે. અને ત્યાંથી આગળ જો વિચાર કરીએ તો ગ્રાહ્ય અને અગ્રાહ્ય તમામ વસ્તુઓનું જે ભાજક છે, જે એને નાશ કરીને નવું બનાવવાનું કાર્ય કરે છે એ અગ્નિ તત્વ છે. જે ગ્રાહ્ય કે અગ્રાહ્ય, જે નાશવંત થવાની શરૂઆત કરવાની જરૂરિયાત જ્યાં પણ દેખાય છે ત્યાં અગ્નિ તત્વ એનો નાશ કરવા માટે આવે જ છે. અને સૌને પ્રાણ આપવા માટે, સૌને જીવની શક્તિ આપવા માટે, સૌને ચેતનતા આપવા માટે વાયુદેવ વાયુતત્વ રૂપે પ્રવાહિત થાય છે.
વિચાર કરો, જ્યાં પ્રકાશ પહોંચી શકતો નથી ત્યાં વાયુ પહોંચીને પોતાનું કાર્ય કરે છે. એટલે કે જ્યાં સૂર્યનારાયણની રશ્મિઓ પહોંચતી નથી તો ત્યાં જમીનના અંદર જે ઉર્વરકતા છે, જે ગરમી છે, જે તપિશ છે, એ એને ઉષ્મા આપવાનું કામ કરે છે. એટલા માટે ધાર્યતે ઇતિ ધર્મ, જે ધારણ કરનાર છે એ જ ખરા અર્થમાં ધર્મ છે. અને આ પ્રકૃતિ અને કે પૃથ્વીને જે કોઈ ધારણ કરે છે એ દેવ તત્વ છે. એટલા માટે પ્રકૃતિ અને પરમેશ્વર અભિન્ન છે. અને આપણા શરીરમાં જ્યાં સુધી શિવ તત્વ છે ત્યાં સુધી જ એનું મહત્વ છે. જ્યારે વાળ કપાઈ જાય છે, એ તત્વ અભિન્ન થઈ જાય છે પછી, અથવા ભગ્ન થઈને દૂર થઈ જાય છે, પછી એની કોઈ મહત્તા રહેતી નથી. અને શરીરમાંથી પણ એ તત્વ દૂર થઈ ગયા પછી શવ થઈ જાય છે. એ ઈકાર જે જોડાયેલો હતો, એ ચેતના જે જોડાયેલી હતી એ દૂર થઈ જાય છે, પછી ભાજક તરીકે એને અગ્નિને સોંપી દેવામાં આવે છે. કહેવાનું તાત્પર્ય એ જ છે કે પુરુષ અને પ્રકૃતિ અભિન્ન છે. એટલે આપણા અંદર પણ ઈશ્વર તત્વ વ્યાપ્ત છે, રોમે રોમમાં એ હાજર છે. બસ એના સુધી પહોંચવા માટે, એને પ્રાપ્ત કરવા માટે એ એનું કાર્ય કરી જ રહ્યું છે. કોહમ અને સોહમના નાદના જપ સતત ચાલી જ રહ્યા છે. પણ એ જાગૃતતાને પ્રાપ્ત કરવા માટે જે પ્રક્રિયા છે એ જ્યારે આપણે પૂર્ણ કરીશું, ચાહે યોગ રૂપે, ધર્મ રૂપે, કર્મ રૂપે, પૂજન રૂપે, વિધિ રૂપે, વિધાન રૂપે પોતાની જાતને પ્રશસ્ત અને પ્રબળ કરીશું, તો દૂધમાંથી જેમ ઘૃત એટલે કે ઘી મળે છે અને એ શુદ્ધ ઘી ક્યારેય બગડતું નથી, એમ આપણું જીવન પણ એ પરમ તત્વ સાથે જોડાયેલું છે. આપણે પણ પરમેશ્વર જ છીએ, બસ એ રસ્તાના અંદર ચાલી રહ્યા છીએ કે જેમાંથી પ્રાણ તત્વથી પરમેશ્વર તત્વનું એકાકારતા પ્રાપ્ત કરી શકીએ. અને ખરા અર્થમાં આપણે એ જ અભ્યર્થના આજે કરવી જોઈએ કે સેવના આપણે કરવી જોઈએ કે એ જાગૃતિ પ્રાપ્ત કરી શકીએ અને એ માર્ગ તરફ સતત શુદ્ધ કર્મથી પહોંચી શકીએ અને ખરા અર્થમાં પ્રકૃતિમય થઈ જઈએ. એ જ અભ્યર્થના કે આપણે એ રસ્તાની કેડીને વધારે પ્રબળતાથી પ્રશસ્ત કરી શકીએ. નમો નમઃ.